દહેજ ભરૂચ રોડ હવે તો લોહિયાળો રોડ કહેવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, કહી શકાય ને કે દહેજ ભરૂચ રોડ પર છાસવારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આજરોજ પણ એવી જ કંઈક ઘટના સામે આવી છે, જેમાં ભયાનક અકસ્માત થવાને કારણે એક વ્યક્તિનું કરુણ મોત થયું હતું. દર્શક મિત્રો, ખાનગી કંપનીની ખાનગી ટ્રાવેલ્સની બસ જે દહેજથી ભરૂચ તરફ જઈ રહી હતી, ત્યારે SRF કંપનીની આજુબાજુ એક ઇકો સાથે ભયાનક ભટકાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું હતું. દર્શક મિત્રો, આ ઘટનાની સ્થાનિક પોલીસને જાણ થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કહી શકાય ને કે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યાં દર્શક મિત્રો, મળતી માહિતી મુજબ આ એક્સિડન્ટમાં જે એક વ્યક્તિનું મોત થયું હતું તેને સ્થાનિક પોલીસ દ્વારા ભરૂચની સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. આ અકસ્માત થવાને કારણે રોડ પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા આ ટ્રાફિક હલ કરવાની પણ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે આ ભરૂચ દહેજ રોડ પર, આ લોહિયાળા રોડ પર વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે કહી શકાય ને કે ટ્રાફિક પોલીસ દ્વારા પણ કંઈક નવી ઝુંબેશ ચાલુ કરવામાં આવે. આજે બેફામ ગાડીઓ ચાલી રહી છે, બેફામ બસો ચાલી રહી છે, તેના પર લગામ દોરવામાં આવે. તો હવે જોવું એ રહ્યું કે આ વારંવાર અકસ્માત થવાને કારણે ટ્રાફિક પોલીસ એક્શનમાં આવશે કે કેમ.